નમસ્કાર મિત્રો, જય માતાજી. બધા મિત્રો મજામાં હશે? તો ખાસ આજે તમામ મિત્રોને જણાવવા જઈ રહ્યો છે કે આપણે ટેકો સેવા સંસ્થા નામની એક સેવાનું કામ ચાલુ કર્યું છે. તો આ સેવાના કામમાં તમામ મિત્રો સાથ, સહકાર અને સહયોગ આપવા વિનંતી, જેથી કરીને જો તમે જો તમે આ ભગીરથ કાર્યમાં અમને સપોર્ટ કરશો તો અમે ઘણા લોકોની મદદ કરી શકીશું. જેમ કે વડાપાવ, પાણીપુરી અને અન્ય અન્ય ધંધો જે મિત્રો ચાલુ કરવાનું ઈચ્છે છે પણ તેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે એ ધંધો કરી શકતા નથી, એ લોકોને આપણે જરૂર મદદ કરીશું. અને જે પણ મિત્રોને અમારા થકી જે મદદ મળે તે તેમાં તેથી બીજા લોકોને મદદ કરી શકીએ તેવી અમે આશા રાખીશું. અને આમ આ સેવા સંસ્થામાં વધારેમાં વધારે લોકો જોડાય તેવી મારી અપીલ છે. જો તમે સાથ અને સહકાર આપશો તો આપણે ગુજરાતમાં કોઈપણ જિલ્લામાં આપણે મદદ કરી શકીશું. અને આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આપણે ઘણા લોકોની મદદ કરી શકીએ. આપણે જોયું જ હશે કે આપણા ગુજરાતમાં કેટલાક યુવાનો બેરોજગાર છે, તે યુવાનોને રોજગારી મળી શકે તેવો આપણો પ્રયત્ન રહેશે. તો તમામ મિત્રો, આપ અમારી સંસ્થામાં જોડાવા અપીલ કરું છું અને વધારેમાં વધારે યુવાનો આ સેવા સંસ્થામાં જોડાય તેવી હું આશા રાખું છું. અને તમે મને મારા મોબાઈલ નંબર ઉપરથી કોન્ટેક કરી શકો છો. જે પણ જરૂરિયાતમંદ યુવાન હોય તેને આપણે સો ટકા મદદ કરીશું. પણ આ વિડીયોને જરૂરમાં જરૂર પૂરેપૂરું સાંભળો અને અને જો સાંભળી અને પછી આગળ શેર કરો, જેથી કરીને તમામ યુવાનોને આપણે મદદ કરી શકીએ. આ એક સેવાનું જ કામ છે. જો હું મારા માટે પણ નહીં અને મારા માટે નહીં પણ બીજા લોકોને મદદ મળી શકે તેના માટે આ સેવાનું કાર્ય ચાલુ કરી રહ્યો છું. તો તમામ મિત્રો આ સેવામાં જરૂરથી જોડાવ અને તમે એક વખત જો તમે ફૂલ નહીં ફૂલની પાંખડી મદદ કરશો તો કોઈના ઘર સુધી અનાજ પહોંચી શકે અને તેના ઘરમાં શાંતિથી લોકો ખાય અને.